જૂનાગઢના આપણા સાથી રાજુભાઈ સોલંકીના દીકરા, એનું જે પ્રમાણે ગોંડલના ધારાસભ્યના નફ્ફટ પુત્રે અપહરણ કરી એને નિર્વસ્ત્ર કરી જે પ્રમાણે માર્યો છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એમ નથી. આરોપીની જ્ઞાતિ અને ધર્મ આપણે જોતા નથી. આરોપી કોઈ પણ સમાજનો હોય, દરેક સમાજમાં સાચા અને ખોટા માણસો છે, પણ આ પ્રમાણેનું અપમાન એ અમે ચલાવી લેવાના નથી. તેથી રાજકોટના આ સોરઠવાસમાંથી અમે બધા જ લોકો એક સાથે અપીલ કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં આ ઘટનાના વિરોધમાં અને આરોપી ધારાસભ્યના પુત્ર જે આરોપી છે એની તાબડતોબ ધરપકડ થાય એના માટે આવતીકાલે રાજકોટ કલેક્ટરને સવારે અગિયાર વાગે આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં અમે જોડાવાના છીએ. આપ સૌને પણ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું, આપ સૌ રાજકોટ વાસીઓ અને આજુબાજુના તાલુકા જિલ્લામાંથી જે પણ આવી શકો બધા લોકો મોટી સંખ્યામાં આપણી ન્યાયની અને આત્મસન્માનની લડાઈમાં ઉપસ્થિત રહેશો. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. આવતીકાલે સવારે અગિયાર વાગે રાજકોટ કલેક્ટર કચેરી. ઓકે.
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમસેના. જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના આગેવાન એવા રાજુભાઈ સોલંકીના દીકરાને જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને હાલના જે ધારાસભ્ય છે ગીતાબા જાડેજાના પુત્ર જે આરોપી ગણેશ જાડેજા દ્વારા રાજુભાઈના દીકરાને જુનાગઢથી અપહરણ કરી અને ગોંડલ લાવી રાતે ત્રણ વાગે પોતાના ઘરે એને નગ્ન કરી વિડીયો ઉતારી માફી મંગાવી અને ઢોર માર મારે છે અને પાછા જુનાગઢ આવીને મૂકી જાય છે. તો આ ગુંડારાજ જે ગોંડલની અંદર ચાલી રહ્યું છે વર્ષોથી, અને અગાઉ પણ આવા અનુસૂચિત જાતિના લોકો અને અન્ય પછાત વર્ગના લોકો ઉપર જે હુમલાઓ કર્યા છે, જે લોકોને ડરાવીને ધમકાવી છે, અને એવું પણ અમને સાંભળવા મળ્યું છે કે એટલા મારે કૂટે છે અને એવા અત્યાચાર કરે છે, એવા ડરાવીને રાખ્યા છે કે લોકો આની સામે ફરિયાદ કરવા પણ તૈયાર નથી થતા, કે કોઈના પગ ભાંગી નાખે છે, કોઈની પર જીવલેણ હુમલા કરે છે. આવા જે બનાવો બની રહ્યા છે, આ તમામ બનાવો રોકવા માટે આ દેશની અંદર ભારતનું બંધારણ, કાયદાઓ, નીતિ નિયમો ચાલે છે, ગુંડારાજ ચાલતું નથી. એનું કાયદાનું ભાન કરાવવા માટે આપણે કલેક્ટર થ્રુ મુખ્યમંત્રીને ચેતવણી પત્ર દેવા માટે સમસ્ત અનુસૂચિત જાતિ રાજકોટ શહેર જિલ્લાના તમામ દલિત સમાજના આગેવાનો, રાજકીય, બિન રાજકીય અગ્રણીઓ અને તમામ સંગઠનો, ભાઈઓ બહેનો, ખાસ કરીને ભીમ યોદ્ધાઓને મારું આહવાન છે કે આવતીકાલે સોમવારે ત્રણ છ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે રાજકોટ કલેક્ટર કચેરીએ મોટીમાં મોટી સંખ્યામાં ભેગું થવાનું છે અને આ લોકોને કાયદાનું ભાન કરવાનું છે. આ દેશની અંદર ભારતનું બંધારણ હાલે છે, કાયદો હાલે છે, ગુંડારાજ હાલતું નથી અને અન્ય સમાજના લોકો સાથે પણ ભૂતકાળમાં આવા અત્યાચારો થયા હોય તો તે લોકો પણ આ ગુંડારાજ ખતમ કરવા અને ન્યાય મેળવવા માટે આ અમારી સાથે જોડાઈ શકે છે. જય ભીમ, જય ભારત.